સુરતમાં એકના ડબલ કરી આપવાના નામે છેતરપિંડી કરવામાં આવી છે. આ છેતરપિંડી આચરતી ગેંગ પણ ઝડપી લેવાઈ છે. મૂળ રાજસ્થાનના ઝાલાવાડ ગેંગના 3 આરોપીઓ ઝડપાયા છે. પોલીસે આરોપીઓની પાસેથી કરાવ્યો લાઈવ ડેમો. ટ્રેનમાં એકના ડબલ કરી આપવાના નામે મુસાફરને વિશ્વાસમાં લીધો હતો. 10 લાખના 20 લાખ કરી આપવાની સ્કીમ બતાવી હોટલમાં બોલાવ્યો. આરોપીઓએ ફરિયાદી પાસેથી લીધા હતા 5 લાખ. આરોપીઓએ 5 લાખ ઉપર 1 લાખ કમિશન પણ લીધું હતું. 5 લાખ લીધા બાદ આરોપીઓ થઈ ગયા હતા રફુચક્કર. મિત્ર 30 લાખના 60 લાખ લઈ અને આવ્યો હોવાનું કહી રફુચક્કર થઈ ગયા હતા. 2 આરોપીની દાહોદથી અને અન્ય એક આરોપીની રતલામથી ધરપકડ કરવામાં આવી છે.
एक मिनट, एक मिनट।
पहले से हम बना लेते हैं ऐसे।
ये सामने वाले से 500 रुपया मांग के लोगे कि लो मेरा डबल कर दो,
हाँ, ये मतलब 500 का नोट दो, ये आपने 500 का नोट दो।
ये मैं आपको देता हूँ, इसको डबल करना है।
हाँ, इसको डबल करना। अब ये कागज़ है बनने का, ऐसा पतला कागज़ होता है ये अपने मतलब, तो ये इस तरह से हम उससे कहते हैं, देखिए तेरे सामने बना बटर, ये हम तेरे सामने बना रहे हैं नोट, ये देख लेना, ये कागज़ लगाया है और ये लगाया, देख लेना।
Butter paper.
अब ये हम इसमें बंद कर रहे हैं, देख लेना। हम यूँ रख देते हैं, उससे मैंने देख भाई ये नोट बन जाएगा, हाँ फिर डबल हो जाएगा, उस नोट का कागज़ का नोट बन जाएगा, जादू मंत्र ऐसे ही करते हैं।
डबल डबल हो जाएगा। हम्म।
तो वो देखता उधर से वो उधर देखता सब जो उनसे यूँ बदल देते हैं, बदल देते हैं एकदम, तो ध्यान ही नहीं चलता।
हम्म।
फिर उसके सामने ऐसे कैसे सामने खोलते हैं, उससे तो ये याद है कि कागज़ भी पड़ा है, नोट पड़ा है, उसको याद थोड़ी था क्या कर रहा है। फिर उसके सामने खोलते हैं, मैंने देख भाई ये बन गया। तो देखते वो हंसता है फिर, अरे यार नोट बन गया, तो मैंने बन गया, देख अब बैंक में चला लो। तो उसको दे देते हैं हम एक नोट, उसको दे देते हैं, हम एक ले लेते हैं।
में चला गया तो उसका 500 मुझे है वो वापस दे दिया उसको, तो आपको खुद का कुछ जाएगा नहीं, फिर आप पे भरोसा आ जाएगा कि आप डबल कर।
अपना कुछ नहीं भरोसा।
તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા, પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી. અને ખૂબ જ ટૂંકા ગાળામાં 3થી 4 કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા. જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો.